હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. કાચા વટાણામાં બેસન મિક્સ કરી લાજવાબ એવી બે અલગ અલગ રેસીપી આજે આપણે બનાવશું અને બંને રેસીપી 10 જ મિનિટમાં બની જાય તેવી બને છે અને સવાર, બપોર, સાંજ ગમે ત્યારે તમે આ રેસીપી બનાવી શકો છો. વટાણાના પકોડા, કચોરી અને પરાઠા તો બહુ ખાધા. આ ઓછા તેલથી બનતી હેલ્ધી રેસીપીઓ જો એકવાર બનાવી લીધી તો કિલો કિલો વટાણા લાવશો અને અઠવાડિયામાં 4થી 5 વખત આ ટેસ્ટી રેસીપી બનાવશો. બનાવવું એકદમ સરળ છે અને દર વખતની જેમ ઘરના રેગ્યુલર વસ્તુથી જ આપણી આ રેસીપીઓ બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સિઝનના એકદમ ફ્રેશ લીલા વટાણા લીધા છે. વટાણાને ધોઈ અને પહેલેથી જ આપણે કોરા કરી લીધા છે અને અત્યારે એકદમ ફ્રેશ વટાણા મળે છે અને સાથે ખૂબ જ સસ્તા મળે છે. તો હવે વટાણા છે એમાં આપણે બેસન એડ કરશું. તો અહીંયા આપણે નાનો કપ એક જેટલો વટાણા લીધા છે, તો જે કપથી વટાણા લીધા છે સેમ કપથી અડધો કપ જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે. તો જો અહીંયા હું ચણાનો લોટ છે એ ચમચીનું માપ કહું તો 4 ચમચી જેટલો મેં ચણાનો લોટ એડ કરેલો છે. લોટ કરતાં વટાણાનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે, જેથી કરીને આપને વટાણાનો ટેસ્ટ મળી રહે. સાથે જ અહીંયા એક નાની ચમચી જેટલો રવો એડ કરવાનો છે. રવો છે એ વધારે બિલકુલ એડ નથી કરવાનો, બસ 1 ચમચી જેટલો જ એડ કરવાનો છે. હવે બેસન, વટાણા અને રવો ત્રણેય વસ્તુને આપણે મિક્સર જારમાં લઈ લેવાની છે અને જે કપથી આપણે વટાણા લીધા છે સેમ એ જ કપથી અડધો કપ જેટલું આપણે પાણી લેવાનું છે. તો જો પાણી છે શરૂઆતમાં બધું એડ નહીં કરીએ, આપણે જેટલું વટાણા પીસાઈ જાય એટલું જ પાણી એડ કરવાનું છે. તો જો પાણીનું માપ ધ્યાનમાં નહીં રાખો તો પણ ચાલશે, પણ શરૂઆતમાં બધું પાણી એડ નથી કરવાનું. વટાણા પીસાઈ જાય એટલું પાણી એડ કરી અને વટાણાને એકદમ સ્મૂથ એવા પીસી લેવાના છે. તો આવી રીતે વટાણા સાથે જ બેસન એડ કરી દઈશું તો અલગથી બેસનને મિક્સ કરવાની ઝંઝટ બિલકુલ નહીં રહે અને વટાણા પણ એકદમ સરસ એવા પીસાઈ જશે. તો જો અહીંયા હું તમને બતાવી દઉં કે એકદમ સરસ એવું સ્મૂથ આપણું આ પીસાઈ ગયું છે બેટર. તો જો રવાના નાના નાના દાણા હોય એ રીતના આપણા વટાણાના ટુકડા થઈ ગયા છે. વધારે કોઈ મોટો ટુકડો ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખશું. તો હવે આપણે આ એને એક મિક્સિંગ બાઉલમાં લઈ લીધું. તો હવે આપણે એમાં થોડા મસાલા કરીએ. તો મસાલા વધારે તો નથી જતા, તો આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, હલકી એવી હિંગ એડ કરીએ અને બસ એક ચપટી જેટલી હળદર એડ કરીએ. હલકી તીખાસ માટે હલકું એવું લાલ મરચું પાવડર એડ કરીએ. લાલ મરચું પાવડરનું પ્રમાણ તમે તમારી રીતે થોડું વધારે ઓછું કરી શકો છો. શિયાળો છે એટલે લીલું લસણ પણ ખૂબ મળે છે, તો અહીંયા મેં 1 કપ જેટલું લીલું લસણ લીધું છે. અડધું એડ કરી દીધું, અડધું બચાવી રાખેલું છે. તો જો લીલા લસણની જગ્યાએ તમે સૂકા લસણની પેસ્ટ કરીને પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આ બધી વસ્તુને બેટર સાથે એકદમ સરસ એવી મિક્સ કરવાની છે. તો અહીંયા આપણે આટલી જે આ બેટર પીસ્યું છે એમાંથી આપણી બે રેસીપી બનીને તૈયાર થઈ જશે અને એક જ પ્રોસેસમાંથી જ બંને રેસીપી બનવાની છે. તો આપણે વધારે કોઈ ઝંઝટ કરવાની પણ જરૂર નથી રહેતી. તો જો આપણું બેટર છે હવે સરસ એવું રેડી થઈ ગયું છે, તો આપણે એમાં એક ચપટી જેટલા ખાવાના સોડા એડ કરી દઈએ.
તો ખાવાના સોડા છે એનું પ્રમાણ હું અહીંયા ખૂબ ઓછું રાખું છું. જો તમારે થોડું વધારે આ નાસ્તાને ફૂલાવવો હોય તો તમે અહીંયા અડધો પાઉચ જેટલો ઈનો પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે સાથે જ અડધા લીંબુનો રસ એડ કરી દઈએ સોડાને એક્ટિવેટ કરવા માટે. સાથે જ આપણો જે Nasto છે એનો ટેસ્ટ સારો પણ આવશે લીંબુના રસથી. અને લીંબુના રસની જગ્યાએ તમે અડધો કપ જેટલું દહીં પણ એડ કરી શકો છો પીસતી વખતે, તો પાણી તમારે સ્કીપ કરી દેવાનું છે. તો અહીંયા આપણે એક પ્લેટ છે એને પહેલેથી ગ્રીસ કરીને રાખેલી છે, તો એમાં આપણે આ બેટર પલટાવી દઈએ. તો જો તમને થોડું થોડું સમજાઈ ગયું હશે કે આપણે આ શું બનાવી રહ્યા છીએ અત્યારે, તો તમને એક રેસીપીનો તો કદાચ આઈડિયા આવી ગયો હશે, પણ આમાંથી આપણે બીજી એવી રેસીપી બનાવશું, સાથે એક મસ્તવાળી ચટણી પણ બનાવવાના છીએ, એ પણ એક્સ્ટ્રા ઝંઝટ કર્યા વગર એક જ સાથે બધું બની જવાનું છે. તો ઉપરથી જે બચાવેલું લસણ છે એ પણ ઉપર આપણે અહીંયા ગાર્નિશિંગ કરી દીધું અને સાઈડમાં રાખી દીધું. અહીંયા આપણે 1 કપ જેટલું પાણીને ગરમ થવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી અને રાખી દીધું હતું. 2 થી 3 ચમચી જેટલા એમાં કાચા સિંગદાણા એડ કરી દીધા, તીખાસ માટે 2 લાલ મરચાં એડ કરી દીધા અને 2 નાની સાઇઝની ડુંગળી આવી રીતે વચ્ચેથી કટ કરીને એડ કરી દીધી અને 2 મોટી સાઇઝના ટમેટા એના આવી રીતે 4 ભાગ કરી અને આપણે એડ કરી દેવાના છે. આ બધી વસ્તુની સાથે આપણે 10 થી 12 જેટલી લસણની કળીઓ પણ એડ કરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. આ બંને રેસીપી એવી બને છે કે તમે આને રોજ બનાવીને પણ ખાઈ શકો, બિલકુલ વધારે તેલનો ઉપયોગ નથી થતો. તો હવે આપણે જે પ્લેટ બનાવીને તૈયાર કરીને રાખી છે એ પ્લેટ ઉપર રાખી દઈએ, ઉપરથી કવર કરી દઈએ અને 10 મિનિટ માટે આપણે આને સ્ટીમ થવા દઈએ. 10 મિનિટ સ્ટીમ થાય પછી જ આપણે એને ખોલવાનું છે, ત્યાં સુધી આપણે એને બિલકુલ ખોલવાનું નથી. તો જો અહીંયા 10 મિનિટ પછી આપણે એને ખોલીને જોઈએ છીએ તો આપણું જે બેટર છે એ હલકું હલકું સરસ એવું ફૂલી ગયું છે. તો એને આપણે સાઈડમાં રાખી દઈએ અને આપણે જે નીચે બધી વસ્તુ સ્ટીમ થવા માટે રાખી હતી એને પણ જોઈ લઈએ. તો જો પાણી આપણું પરફેક્ટ એવું થયું છે, જો એક્સ્ટ્રા પાણી આ સમયે હોય આમાં આ બધી વસ્તુ સાથે તો એને આપણે સાઈડમાં લઈ લેવાનું છે અને કપમાં ભરીને રાખી દેવાનું છે. અને સાથે જે ટમેટાની સ્કીન છે એ પણ આપણે હટાવી લીધી અને એ બધી વસ્તુને પણ ઠંડી થવા માટે રાખી દીધી. તો અહીંયા આપણે જે પ્લેટ રાખી હતી એ હવે સરસ એવી ઠંડી થઈ ગઈ છે. તો આપણે એમાંથી આવી રીતે ચોરસ ટુકડા કરી લઈએ. નાના મોટા કોઈ પણ સાઇઝના તમે તમારી રીતે એને કટ કરી શકો છો. અહીંયા હું મીડિયમ સાઇઝના ચોરસ ટુકડા કટ કરી લઉં છું અને એકદમ પરફેક્ટ એવું કૂક થયું છે, એટલે જો આરામથી આ બધા ટુકડા છે એ નીકળી જાય છે, બિલકુલ ચીપકતા નથી કે બિલકુલ ખાવામાં કાચા નથી લાગતા. તો જો અહીંયા આરામથી નીકળી જાય છે અને જો હું તમને નજીકથી પણ બતાવી દઉં, એકદમ સોફ્ટ અને સ્વાદમાં એકદમ જોરદાર એવા આપણા ટુકડા બને છે. તો જો સોફ્ટ છે, પાછળથી જાળીઓ પણ એકદમ પરફેક્ટ પડી છે. તો આપણે જે લેયર છે એકદમ પાતળી પાથરેલી હતી એટલે આપણા અહીંયા મસ્ત એવા આપણા આપણું જે આ પ્લેટ છે સ્ટીમ થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આ પ્લેટ છે એને સાઈડમાં રાખી દઈએ અને આપણે જે બધી વસ્તુ છે બાફીને રાખી છે એને આપણે એક મિક્સર જારમાં લઈ લઈએ. જરૂર લાગે તો થોડું પાણી એડ કરવાનું છે, બાકી આપણે એને એમ જ પીસી લેવાનું છે. તો જો આવું સરસ એવું સ્મૂથ એવું આપણે એને પીસી લેવાનું છે. તો ચાલો, આપણી પેસ્ટ પણ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં 2 થી 3 ચમચા જેટલું તેલ એડ કરી દઈએ. તેલનું પ્રમાણ તમે તમારી રીતે થોડું વધારે ઓછું કરી શકો છો. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી દઈએ. રાઈ જીરું સરસ એવા ફૂટી જાય એટલે આપણે બનાવેલી પેસ્ટ છે એમાંથી અડધી પેસ્ટ એડ કરી દેવાની છે અને અડધી પેસ્ટ છે એને બચાવી રાખવાની છે. તો અહીંયા મેં અડધી પેસ્ટ એડ કરી સરસ એવું બધી વસ્તુને મિક્સ કરી દીધું અને અડધી પેસ્ટને બચાવીને સાઈડમાં રાખી દીધી બીજી આપણી રેસીપી માટે. તો જો અહીંયા આ રેસીપી છે એ કમ્પ્લીટ થશે એની પહેલાં જ આપણી બીજી રેસીપી છે એ પણ ફાઇનલ બનીને રેડી થઈ જશે. તો અહીંયા જુઓ તમે, આપણે સરસ એવું પેસ્ટને મિક્સ કરી દીધું. આપણી બધી વસ્તુ છે ઓલરેડી કૂક થયેલી જ છે, તો વધારે આપણે એને કૂક કરવાની જરૂર નહીં પડે. તો આપણે એમાં થોડા મસાલા કરીએ. તો મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. વધારે કોઈ મસાલા હું અત્યારે એડ નથી કરતી, બસ રેગ્યુલર જે ઘરના મસાલા હોય છે એ જ એડ કરેલા છે અને મસાલાને સરસ એવા આપણે ગ્રેવી સાથે મિક્સ કરી દેવાના છે. હવે આ ગ્રેવીને ઢાંકી અને એમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દેવાની છે. બધી વસ્તુ કૂક થયેલી છે એટલે તેલ છૂટું પડતા બિલકુલ વાર નથી લાગવાની. તો અહીંયા જોઈ શકો છો આપણી ગ્રેવી છે એમાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એને એક વખત મિક્સ કરી લઈએ અને ગ્રેવીનું ટેક્સચર જોઈ શકો છો તમે, ઢાબાનું પનીરનું શાક તમે ભૂલી જાઓ ને એવું આપણી આ ગ્રેવીનું ટેક્સચર આવેલું છે. તો જો હવે સરસ એવું એમાંથી તેલ છૂટું પડી જાય એટલે આપણે એમાં એક નાનો કપ જેટલું ગરમ પાણી એડ કરી દઈએ. તમારે જેટલી ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હવે પાણીને સરસ એવું મિક્સ કરી દઈએ અને ઉકળવા માટે આ ગ્રેવીને રાખી દઈએ સાઈડમાં. ત્યાં સુધીમાં આપણે એક બીજી એક નાનકડી પ્રોસેસ કરી લઈએ આપણી બીજી રેસીપી માટે. તો આપણે જે મિક્સર જારમાં બચાવીને રાખી હતી પેસ્ટ, એ પેસ્ટને આપણે એક કપમાં લઈ લઈએ. આ જે પેસ્ટ છે એ જ આપણી ચટણી બની જશે. તો ચટણીના વઘાર માટે આપણે અહીંયા એક તડકા પેનમાં 1 ચમચી જેટલા તેલમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ. રાઈ સરસ એવી ફૂટી જાય એટલે આપણે એમાં 1 થી 2 જેટલી લસણની કળીઓને મોટું મોટું કટ કરીને એડ કરી દઈએ. સાથે થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી દઈએ. આ બધી વસ્તુ સરસ એવી થઈ જાય એટલે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી સરસ એવું મિક્સ કરી અને જલ્દી જલ્દી ગરમ ગરમ વઘારને આપણે ચટણી ઉપર રેડી દેવાનો છે. કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાથી ચટણીનો કલર એકદમ સરસ આવશે અને એકદમ ખટ્ટા મીઠા તીખા ટેસ્ટ માટે એક ચમચી જેટલું આપણે અહીંયા આમચૂર પાવડર એડ કરેલો છે. તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. થોડા એવા લીલા ધાણા એડ કરી સરસ એવું મિક્સ કરી દઈએ તો આપણી ચટપટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. પ્લેન દાળ ભાત સાથે ખાશો તો પણ એટલી બધી ટેસ્ટી જ લાગે છે. તો ચટણી રેડી છે ત્યાં સુધીમાં આપણું છે ગ્રેવી એ પણ સરસ એવી ઉકળી ગઈ છે. તો એક વખત એને મિક્સ કરી લઈએ અને આપણે જે ઢોકળા બનાવીને રાખ્યા છે નાની નાના પીસીસ, એમાંથી અડધા જે પીસીસ છે એને આપણે બે ભાગ કરી લીધા, એમાંથી અડધા પીસીસને આપણે આ ગ્રેવી સાથે એડ કરી દેવાના છે. તો જો એક વાતનું ધ્યાન રાખશું કે ગ્રેવી ઉકળે પછી જ આપણે આ પીસીસને એડ કરવાના છે. બાકીના જે બચાવી રાખ્યા છે એનો આપણે એક ટેસ્ટીવાળો વઘાર કરશું, એનાથી એનો સ્વાદ 100 ગણો વધી જશે. તો જો આપણે એને મિક્સ કર્યા અને અત્યારે તમે ગ્રેવીનું ટેક્સચર જોઈ શકો છો. કોઈ જોઈને કહી જ નહીં શકે કે આ આપણે બેસન અને વટાણાથી બનાવેલું છે. એકદમ જોરદાર એવું શાક બને છે. સાથે મેં અહીંયા એક ચમચી જેટલો છોલે મસાલો એડ કરેલો છે. તમે કોઈ પણ તમારી પસંદનો મસાલો એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. ઢાબા સ્ટાઇલ બનાવીએ છીએ એટલે કોઈ મસાલો એડ કરશું તો ટેસ્ટ એનો સરસ આવશે. મસાલાને મિક્સ કરી ઉપરથી કવર કરી દઈએ અને ગેસની ફ્લેમ સ્લો રાખી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને થવા દઈએ. તો આપણી ગ્રેવી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે બીજી એક કડાઈમાં એક ચમચી તેલમાં જીરું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરીએ, થોડા મીઠા લીમડાના પાંદ એડ કરીએ અને આપણે જે બનાવેલા ઢોકળાના પીસીસ છે એ ઢોકળા એડ કરી દઈએ. સાથે જ અહીંયા હું એક મોટી ચમચી ભરી અને ગન પાવડર એડ કરું છું. અને હું જ્યારે પણ આ ગન પાવડર કોઈ પણ રેસીપીમાં યુઝ કરું ત્યારે ઘણા બધા લોકો કોમેન્ટ કરતા હોય છે કે ગન પાવડર શું છે, એમની રેસીપી આપો. તો ગન પાવડરની રેસીપી મેં પહેલેથી જ મારી ચેનલ પર અપલોડ કરેલી છે. ઘરની વસ્તુથી જ બની જાય છે અને આ એક ચમચી ગન પાવડર તમારી કોઈ પણ રેસીપીનો સ્વાદ 100 ગણો વધારી દેશે. તો એ રેસીપી પણ તમે બનાવી ગન પાવડરની અને રાખી શકો છો. 6 મહિના સુધી તમે એને ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો જો અહીંયા હું હવે ઢોકળામાં એક ચમચી જેટલો ગન પાવડર એડ કરી સરસ એવું મિક્સ કરી દીધું. લીલા ધાણા અને હલકું એવું લાલ મરચું પાવડર એડ કરી સરસ એવું મિક્સ કરી દઈએ. તો આપણો અહીંયા ટેસ્ટીવાળો ઢોકળાનો વઘાર બનીને રેડી થઈ ગયું છે. વઘાર એકદમ સિમ્પલ રીતે થાય છે પણ ટેસ્ટ એનો નેક્સ્ટ લેવલ આવવાનો છે. અને આ ઢોકળા છે એને જો તમારે થોડા વધારે ફૂલાવવા હોય તો મેં તમને પહેલાં કહ્યું એમ કે એક ચમચી જેટલો કે અડધી ચમચી જેટલો ઈનો તમારે એડ કરી દેવાનો છે, તો એકદમ ફૂલી અને એકદમ જાળીદાર એવા ઢોકળા બનશે. તો અહીંયા આપણે ઢોકળા એક પ્લેટમાં લઈ લીધા, સાથે આપણે બનાવેલી એકદમ તીખી ચટપટી ચટણી પણ સર્વ કરી દીધી. તો આ કોમ્બિનેશન છે એક જોરદાર બને છે. તમે સવાર, બપોર કે સાંજ ગમે ત્યારે આ રેસીપી બનાવી શકો છો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો ચાલો આપણા ઢોકળાની એક રેસીપી તો બની અને કમ્પ્લીટ થઈ ગઈ છે. ત્યાં સુધીમાં આપણી ગ્રેવી છે એ સરસ એવી ઉકળી ગઈ હશે, તો આપણે એને ખોલી અને જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો હલકું હલકું તેલ છે એ ગ્રેવી ઉપર આવવા લાગ્યું છે. તો એક વખત આપણે એને મિક્સ કરી દઈએ અને તમે ટેક્સચર જોઈ શકો છો, જોરદાર એવું કોઈ જોઈને કહી જ નહીં શકે કે આ ગ્રેવી આપણે ઘરે બનાવેલી છે, એ પણ કાજુ ક્રીમ વગર.
એકદમ જોરદાર ક્રીમી એવી આપણી ગ્રેવી બની ગઈ છે. આ શાકને તમે કોઈ મહેમાનને સર્વ કરશો તો એ પણ પૂછશે કે કયા ઢાબામાંથી કે કઈ રેસ્ટોરન્ટમાંથી તમે આ શાક મંગાવેલું છે, એટલું બધું ટેસ્ટી બને છે. તો જો ઉપરથી સરસ એવું તેલ છૂટું થઈ ગયું એટલે લીલા ધાણા એડ કરી દીધા અને ગરમા ગરમ આ શાકને તમે રોટલા, રોટલી, પૂરી, પરાઠા ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અને હા, જો તમે અહીંયા સુધીનો વિડીયો જોઈ લીધો હોય અને એમાં તમને થોડું પણ જો કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ બંને રેસીપીનો વિડીયો કેવો લાગ્યો. તો જો અહીંયા શાક છે એને પણ આપણે સર્વ કરી દીધું, એકદમ ગરમા ગરમ છે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું અહીંયા શાક બનીને તૈયાર થઈ ગયું છે. નોર્મલ વટાણાનું શાક તો આપણે બહુ જ બનાવતા હોઈએ છીએ, એકવાર આ રીતે શાક બનાવીને જુઓ, બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય Shri Ganesh and thank you for watching.